મેવાડ રાજવંશના સંરક્ષક મહારાણા અરવિંદસિંહ મેવાડનું રવિવારે વહેલી સવારે સિટી પેલેસમાં નિધન થયું છે. એક્યાસી વર્ષીય અરવિંદસિંહ મેવાડ લાંબા સમયથી બીમાર હતા. તેમના નિધન પર સમગ્ર મેવાડમાં શોકની લાગણી છવાઈ છે. ઉદયપુરના સિટી પેલેસમાં જન્મેલા મહારાણા અરવિંદસિંહની નિવાસ સ્થાને જ સારવાર ચાલી રહી હતી. તેમનો વંશજ લક્ષ્યરાજ સિંહ મેવાડ અને પુત્રી ભાર્ગવી કુમારી મેવાડ અને પદ્મજા કુમારી પરમાર છે. સોમવારે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. મહારાણા અરવિંદ સિંહના નિધનને લીધે ઉદયપુર સિટી પેલેસ પ્રવાસીઓ માટે બે દિવસ બંધ રહેશે. તેઓ મહારાણા પ્રતાપના વંશજ દ્વારા દત્તક લીધેલા મહારાણા ભગવતસિંહ મેવાડ અને સુશીલા કુમારીના નાના પુત્ર હતા. તેમના મોટા ભાઈ મહેન્દ્ર મેવાડનું નિધન ગત વર્ષે દસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ થયું હતું. ત્યારે તેમના નિધન પર વસુંધરા રાજેએ દુઃખ વ્યક્ત કર્યું અને કહ્યું હતું કે ઉદયપુર ટુરિઝમને પ્રોત્સાહન આપવામાં તેમનું યોગદાન મહત્વનું રહ્યું છે. તેમના નિધન પ્રત્યે શોકની લાગણી વ્યક્ત કરતા હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આ દિવંગતની આત્માને શાંતિ આપજો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.